તો ભાઈ આપણો એક્સરે આવી જશે. એક્સરેમાં પાડ્યો ઠંગો ઠંગો ગાલી નથી શકતી. મોટા દવાખાને ભાઈ જવું પડશે. તો ભાઈ હવે બપોર પછી ભાઈ મોટા દવાખાને જવું પડશે.
એવું થતું હોય તો તમારે રાંધીને તો તમને ટોસીને તો દેવાનું જ છે અમારે.
દેવું નીકળી ગયા છે ભાઈ દવાખાને જવા માટે. બહુ ગરદી છે આજ તો, વાત પૂછવામાં એટલે તો આપણે ફેરવવું પડે વારે ઘડીએ. મસ્ત ભાઈ એક નંબર ગાર્ડન છે જો આ રીતના ભાઈ. તો જય શ્રી રામ, જય માતાજી. ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. ભાઈ 2-3 દિવસ ભાઈ અમારા મેડમને ભાઈ પગમાં થોડીક ઈજા આવી ગઈ છે અને અંગૂઠો ભાઈ મરડાઈ ગયો છે, ટેડ પડી ગઈ છે, ખબર કોને, કારણ કે 2-3 દિવસ ભાઈ દવા લીધી કાંઈ મટતું નથી. અત્યારે એક્સરે પાડવા આવી ગયા છે ભાઈ સરકારી દવાખાને, કારણ કે ભાઈ મટતું નથી સમજ્યા. તમે ચાલો એક્સરે પડાવી લઈએ. આ છે ભાઈ અમારું સરકારી દવાખાનું. આ છે ભાઈ અમારું જો નવું સરકારી દવાખાનું ભાઈ બને છે. તો મસ્ત મજાનું ભાઈ ઝડપથી અત્યારે કામકાજ ચાલે છે. ને અહીંયા ભાઈ એક્સરે પડાવવા ગયા છે અમારા મેડમ, કારણ કે ભાઈ પગે ભાઈ રાહત નથી ને હાલવામાં થોડીક તકલીફ પડે છે. તમે ચાલો એક્સરે પડાવેલી, ચાલો હમણાં બાર પછી મળશે તો વીડિયો બનાવી છે ને ભાઈ. મસ્ત મજાનું ભાઈ દવાખાનાનું કામ. આપણો એક્સરે આવી જશે. એક્સરેમાં પાડ્યો શું આવે કોને ખબર. અને કા
આવશે તડ, મને નથી લાગતું તડ આવશે એવું.
આવશે તડ,
મને નથી લાગતું એમ તો
પાટો આવે એવું લાગે મને.
પાટો આવે.
હા, મહિના 2 મહિનાનો આવશે એવું લાગે છે.
હે
મહિના 2 મહિનાનો આવે એવું લાગે છે.
સારું ને આવે તો પાટો.
તો હવે જો ઠંગો ઠંગો ગાલી નથી શકતી. તો ચાલો આપણે ડૉક્ટરને ભાઈ એક્સરે બતાવી. દેખાય છે અંદર કાંઈ?
હા,
શું દેખાય?
એ નામ જોયું તો તે આંગુડીઓ મોટી.
એને ખબર પડતી. શું કીધું ડૉક્ટરે? ટીમ્બી જવાનું કીધું?
હા, ટીમી જવાનું કીધું છે. ટીમી પાસે અક્ષરો કઢાવવાનું છે. આ અક્ષર આમ કેમ
ઠીક, બીજા દવાખાને જવાનું. તો ચાલો ચાલો ભાઈ દવાખાનેથી ભાઈ આવ્યા છે ને એક્સરે હજી જોવે જ છે. એનામ થાય એમાં શું ખબર પડતી છે?
મને એમ તો તાડ મોટી મને પડી ગઈ એમ.
તો ભાઈ આના ભાઈ ડૉક્ટરે કીધું ભાઈ બહાર જાઓ મોટા દવાખાને ભાઈ ફોટો ને એક્સરે ભાઈ એવું બધું કરાવવાનું કીધું છે. તો ભાઈ બપોર પછી જવું પડશે ભાઈ મોટા દવાખાને.
આ જો તો આમ પડ્યું.
તો કાંઈ ને ભાઈ મોટા દવાખાને ભાઈ જવું પડશે.
ટીંબી જાય છે.
તો ભાઈ હવે બપોર પછી ભાઈ મોટા દવાખાને જવું પડશે, કારણ કે
મોટી તડ પડી ગઈ છે તો નાય ફોટો પાડી દે છે અને પ્લાસ્ટર પ્લાસ્ટર.
તો કાંઈ નહીં. ચાલો ભાઈ આપણે જો ગરમા ગરમ ભૂંગળા તળાય છે
હા, જો ગરમા ગરમ ભૂંગળા કે બટેટા ભૂંગળા બનાવી નાખ્યા સાસ તો બહુ મોડું થઈ ગયું ને એટલે.
એવું છે એમને.
હા, તમારે તો પગ દુખે તોય તે ખાવું બનાવવું જ પડે ખાવાનું.
તો કાંઈ હા
હા, જો દવાખાને ગયા મોડું થઈ ગયું.
ખાધા વિના ન હાલે એમ છે,
હા, તો પછી ગમે એવું થતું હોય તો તમારે રાંધીને તો તમને ટોસીને તો દેવાનું જ છે અમારે.
દેવું જ પડે જ તને.
હા
ભૂંગળા તળાય છે ને લપ કરી રાખશે ને આ ભાઈ બટેટા ગરમા ગરમ બની ગયા છે ને ભૂંગળા
હા, એ બટેટા ને ભૂંગળા બે જ ખાવાનું છે.
તો ભાઈ બટેટા ભૂંગળા બે જ છે જમવામાં. હા બેન જો કાસા ભૂંગળા ઉપાડે છે.
ગાંડી છે, મગજ જ નહીં ત્યાંને.
હા, પછી આપણે વેલા વાર જાવી ને તો વેલા વારો આવી જાય.
હા, એવું છે બધું.
મોટા દવાખાને જવાનું પડી છે.
આપણે કે સ્કૂલે ભાઈ યુગને લેવા આવ્યો છે ને ભાઈ રિસેટ પડી ગઈ છે, તો ભાઈ આપણે સ્કૂલે લેવા આવ્યો છે ને છોકરાઓ બધા જો હિંચકા ખાય છે. આપણે હવે તો યુગને લેવાના આપણે તો રિસેટમાં જાય જમવા. નીકળી ગયા છે ભાઈ દવાખાને જવા માટે, કારણ કે મેડમને પાટો બંધ. ચાલો ભાઈ, આપણે જતા હતા ભાઈ દવાખાને, ભાઈ રસ્તામાં દેવાન છે બેન તરસ્યા થઈ ગયા, બાટલો લઈને ઉભા ના ભાઈ રસ્તામાં મેલડીમાંનું સરસ મજાનું મંદિર આવ્યું. અવારનવાર ભાઈ અમે ઊભા જ રહીએ છીએ દર્શન કરવા, તો મસ્ત મજાનું મંદિર છે. ચાલો દર્શન કરાવીએ ને ભાઈ છે મેલડીમાંનું મંદિર અને મેડમ દર્શન કરે છે ને જો, કારણ કે ભાઈ અમે અવારનવાર નીકળવી એટલે ભાઈ દર્શન કરવી છે ને કે ભાઈ રોડ કાંઠે જ મંદિર છે જો. આ શ્રીફળ ને ભાઈ હેવી મોટો લીમડો છે, ઠેર રોડ પૂરો થઈ જાય ને તે રોડ પૂરો થઈ જાય એટલે બધો લીમડો છે ઠેર ને રોડની કાંઠે જ છે ને આપણી ગાડી અહીં પડી છે. આ રોડ ટચ જ મંદિર છે આ રીતના. બધા બેસી ગયા છે પાણી. ભાઈ આપણે ટીમી દવાખાને પહોંચી ગયા છે. આ છે ભાઈ ટીમી દવાખાનું ને અહીં કરશે ભાઈ પાર્કિંગ ગાડીનું માટે છે, તો મસ્ત મજાનું પાર્કિંગ છે આ રીતના, કારણ કે ભાઈ બહુ ગરદી છે આજ તો, વાત પૂછોમાં એટલી ગરદી છે. જો આ બધું પાર્કિંગ જ છે. હવે ક્યારે વારો આવે કોને ખબર. આ ટ્રાફિક કેટલું છે ને આ બિલ્ડિંગ ચણાય છે ભાઈ નવી. આપણે આ દવાખાને જવાનું છે, જો આપણે આ દવાખાને જવાનું છે રીતનું છે. છે ને ભાઈ બહુ મસ્ત મજાનું દવાખાનું છે ને ભાઈ, બહુ સારી સુવિધા મળે છે અહીંયા ને. હવે અંદર જાય પછી શું કે શું નહીં પાછા મળશે તો વિડીયોમાં બનાવી રહેજો. હા, તો ચાલો ભાઈ દવા લઈને ઊભા રહી ગયા છે ને હવે શું કીધું ડૉક્ટર એ જ જણાવો.
ડોક્ટરે એમ કીધું મહિના દીનો આરામ કીધો મને.
ને મારી માટે તો થોડુંક આમ છે, મહિના દીનો આરામ તારે તો મારે
હા, એ તો શાક લેવા જવું પડશે, દળાવા જવું પડશે, બધું કામ કરવું પડશે તમારે.
ને છોકરા લે
હાલવાની ના પાડીશ મને, હાલતા જ નહીં કે મહિનાથી ને કે ખાટલામાંથી તો ઉતરવાનું જ નહીં એમ કીધું છે મને. મહિનો દી ખાટલામાં ને ખાટલામાં રહેવાનું છે.
એવું છે એમને.
હા,
ના ના જો લેવા જવાનું મૂકવા જવાનું ને બધી રીતના.
એ બધું તમારે જ કરવાનું. મહિના દી કે છે ને ખાટલામાં જ રહેવાનું કે નકર રેશન તો હોજો સડી જાય પાછો ઈ કે.
અને એક્સરે એવું પડાવ્યું તો કે ભાઈ અંગૂઠામાં તડ ને એવું આવ્યું છે, મહિને દી સુધી છે ને આરામ કરશે મેડમ કા.
આરામ જ કરવાનું મહિના દી.
હવે અમારા માટે થોડું ખુલ્લું છે પણ કાંઈ નહીં, રોડવી લઈશું અને થોડું ખુલ્લું કે મહિના દી આમથી આમ સમજ્યા. તો ચાલો હવે કાં જઈશું,
હા, આજ તો જવાનું છે મારા ફૈજીના ઘરે જવાનું છે ભોજાવદર.
એવું છે અમને.
આટો મારતા જઈને હારો હોય.
તો ભાઈ અમારા ભાઈ ફઈના ઘેરે જવાનું છે, કારણ કે અહીંથી ભાઈ 4-5 કિલોમીટર થાય ભોજાવદર, એટલે અહીંયા આવી એટલે જતા આવી. તો ચાલો કાંઈ નહીં, ફઈના ઘેરે જઈ પછી પાછા મળશું. તો વિડીયોમાં બનાવી.
આ આંગળામાં આમ ઓલા રેખા થઈ ગયા હતા.
ઠેક.
કે પછી ભાવનગરથી લઈ આવ્યો.
ઠેક.
પછી હમણાં 2-4 દી થયા એને મેં બીજી આવ્યો.
તો ભાઈ આપણા ભાઈના ઘરેથી ભાઈ ચા પાણી પીને નીકળી ગયા ને ભાઈ ઊભા રહી ગયા છે રેલગાડી જોવા. કે દેવાંશીબેન અવાજ સાંભળી ગયા ને હોર્નનો રેલગાડીના, તો કે ગાડી ઊભી રહી ગયા ને રેલગાડી જોઈ છે. તો જો ગાડી ભાઈ ગયા, ભાઈ રેલગાડી નીકળે છે, તમે જોઈ મને દેખાડી. અને આ જો બે ગઈ, તને રેલગાડી જોઈ ગમે?
પગ દુખવા માંડ્યો.
પગ દુખવા માંડ્યો કારણ કે ભાઈ બે ઊભી નથી રહી એક.
હા, તે હું બે તો પરાણે ઊભું રહેવું પડે છે એટલું.
ભાઈ તો ચાલો ભાઈ આપણે ભાઈ અમારા ભાઈના ઘરેથી ભાઈ આવે છે ને ભાઈ રસ્તામાં હવે સરસ મજાની હોટલ આવી છે, ઉત્સવ હોટલ, મસ્ત મજાનું મંચુરિયન બનાવે, કારણ કે ઊભા રહી ગયા છે ને ગાર્ડન પણ સરસ મજાનું છે, હોટલ પણ સરસ મજાની છે. ને ગાર્ડનમાં અમારા મેડમ જો હિંડોળે.
ખાવા મળી એક થોડા હિસકા ખાઈ લો એમ પાર્સલ બને ને તા લગી.
તો ભાઈ જે પાર્સલ આપણો બને.
અમારે દેવાંશી બેન સામે સટોળે છે ને વળ ખાય.
તો ભાઈ મસ્ત મજાનું ગાર્ડન છે ને આ જો નાના છોકરા માટે ભાઈ ફેરવવાનો અને હિંચકો તો ભાઈ તૂટી ગયો. હા ગોળ ફેરવવું પાછું આપણે ફેરવવું પડે વારે ઘડીએ. મસ્ત
મને કે ફેરવી એમ, મને પગ દુખે.
બહુ જામ છે એટલે બહુ બળ કરવું પડે છે ફેરવવામાં. તો ભાઈ મસ્ત મજાનું ગાર્ડન છે આપણું, મંચુરિયન બને છે ના જાય ભાઈ, એક નંબર ગાર્ડન છે. રાતે પંજાબી બધું ભાઈ, પંજાબી ને એવું બધું બધું બને છે ને રોડને ટચ જ છે ભાઈ. ભાઈ આને પ્રાઇસ છે ભાઈ 100 રૂપિયા, આખાના ભાઈ 100 રૂપિયા છે. તો જો ને બેઠા બેઠા મસરા કરડી ગયા લાગે છે.
હા, મસરા કરી ગયા જો અહીંયા
તો ભાઈ મસરા ભાઈ બહુ છે ને. ચાલો આપણું પાર્સલ આવી ગયું, તમારું પાર્સલ. ને આ જમવાનું કીધું પણ જમવા બેઠા નહીં કે ઘેરે જઈને જમવું છે.
મસરા કરે છે.
તો કે ઘેરે જઈને જમવું છે. ચાલો ભાઈ ઘેરે જઈને મંચુરિયન ને એવું ખાઈશું. બસ ચાલો છે મેડમ
ચાલો બધા પેલા મંચુરિયન ખાવા. જો અમે ડુંગળી નો જાય ને ડુંગળી સુધારી.
એવું છે એમને ભાઈ ડુંગળી સલાડમાં નહોતી, ખાલી કોબી આવી હતી.
તો હા, તમે ડુંગળી સુધારી મજા આવે, ડુંગળી ખાઈ તો મજા આવે.
મેડમ કે ડુંગળી સુધારી નાખી. તો ભાઈ આમ જો કેવું છે ને આમ જોતા પાણી આવે એવું, કારણ કે ગમે ના થાય ને મંચુરિયન પેલા હોય સમજ્યા.
હાલો બધા મંચુરિયન ખાવા. મને ભૂખ લાગી ગઈ, હું જોતા મસ્ત.
આમ આમ તો પેલા જ સમજ્યા, મંચુરિયન એટલે આમ આમ પેલા. ચાલો કાંઈ નહીં, આપણે ભાઈ આપણે પણ મંચુરિયન ખાઈ લઈ. ચાલો વિડીયો. ચાલો ભાઈ જમી લીધું છે અને બ્લોકને પણ એન્ડ આપવાનો રહી ગયો હતો ને ભાઈ અમારા મેડમ જો અત્યારે દવા પીધી. કેટલા વાગ્યા ખબર છે? 10:30. અત્યારે દવા પીધી અને અત્યારે એને સાંભળી 10:30 દવા સાંભળીને અત્યારે પીધી અને હવે
કેવો પગ દુખતો તો હોઈ ગઈ ઘડીક હું તો.
એવું છે.
હા.
તો ભાઈ જો આ રીતના ભાઈ
મજાય બગડી ગઈ મારી.
આ રીતના ભાઈ ગરમ પાટો બાંધ્યો છે ને.
તાવ ભરાઈ ગયો એવું થઈ ગયું, મજા બગડી ગઈ.
એવું છે, કારણ કે ભાઈ પગમાં છે ને ભાઈ તડ પડી ગઈ છે એવું બધું છે ને ભાઈ 15 દિનનો પાટો બાંધવાની કીધો છે. એનાથી ન મટે તો કે પછી પ્લાસ્ટર કરશું, લગભગ તો મટી જશે. ગરમ પાટો બાંધવાનો કીધો છે ને બીજી ટીકડીઓ દવાઓ આપી છે. 15 દિવસ પછી પાછો બતાવવા જવાનું છે.
બહુ દુખે, શું કેવું લાગે.
બહુ દુખે
ઊંઘ નહીં આવતી. હા, 2-3 દી તો પડીને ઊંઘ નહોતી આવતી, બોલ.
તો કારણ કે ભાઈ ઘણા દિવસ તો 3 દિવસ તો રાતે રાત સમજ્યા, કારણ કે પગ દુખતો હોય ને એટલે. હવે ભાઈ બ્લોકના પણ એને આપી કા અહીંયાના તો એવું હોવું જ છે. ચાલો આપણે પણ બીજું ચાલો બ્લોગના પણ એન્ડ આપી દઈએ. અમારો વિડીયો ગમે તો લાઈક છે, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી બીજા બ્લોગ સાથે. તમે જય શ્રી રામ મારા વાલા.